ચાણસ્મામાં શિવરાત્રી નિમિત્તે લઘુરુદ્ર તેમજ શોભાયાત્રા નીકળી. શહેરના પીપળેશ્વર મહાદેવના સાનિધ્યમાં વહેલી સવારથી જ ભક્તિમય વાતાવરણ બન્યું. બુધવારના દિવસે સમગ્ર ગુજરાત રાજ્યમાં ભગવાન ભોળાનાથના પવિત્ર તહેવાર મહાશિવરાત્રી નિમિત્તે ધાર્મિક પ્રવૃત્તિઓ કરવાની સાથે ઉજવણી કરવામાં આવી, જેમાં ચાણસ્મામાં આવેલ તમામ શિવાલયોમાં વહેલી સવારથી જ ભાવ ભક્તિપૂર્વક બમ બમ બોલેના નાદથી શિવાલયો ગુંજી ઉઠ્યા. સાથે લઘુરુદ્ર પણ કરવામાં આવ્યું. તેમજ સાંજે ભવ્ય શોભાયાત્રા નીકળી, જે સમગ્ર ચાણસ્મા શહેરમાં આવેલ વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી નિજ મંદિર પરત ફરી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. ચાણસ્મા શહેરની અંદર આવેલા મહામૃત્યુંજય મહાદેવ, ભીમનાથ મહાદેવ, લાલેશ્વર મહાદેવ તથા પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના મહાપર્વ નિમિત્તે વિવિધ ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવી, તેમજ લઘુરુદ્રનું પણ આયોજન કરવામાં આવ્યું. જ્યારે સાંજના સમયે ચાણસ્માના સરદાર ચોક નજીક આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી ડીજેના તાલ સાથે ભગવાન શિવની ભવ્ય શોભાયાત્રાએ પ્રસ્થાન કર્યું, જે સમગ્ર ચાણસ્મા શહેરની અંદર પરિભ્રમણ કરી નિજ મંદિર પરત ફરી હતી. ત્યારે સાંજે મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા અને બમ બમ બોલેનો નાદ ગુંજી ઉઠ્યો. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ.